સાહેબ, અમારે જીવવાનું ક્યાંથી? આ પતી ગયું ખેતી તો. મારા છોકરોની ફી, ખાવાનો દોણો નથી કરવો, શું કરવાનું સાહેબ? બે લાખ રૂપિયા ખર્ચો કર્યો તો બે એક હેક્ટર ખેતી કરી છે સાહેબ. પરિસ્થિતિ ગંભીર થઈ છે, સરકાર વાપરતી નથી. અમારી એવું દશા ખેડૂતોની ખરેખર દશા છે સાહેબ. આત્મહત્યા કરવાની દશા આવી છે સાહેબ. કેસીસી લીધેલું છે, ક્યાંથી ભર્યું?
ટામેટાના પાક નુકસાનનું, ટામેટાના પાક નુકસાનનું.
જે આ માવઠાનો પડવાથી ખેડૂતની આ પરિસ્થિતિ થઈ છે. તૈયાર પાક હતો, ત્રણ દિવસ અગાઉ તો અમે વીણી કરેલી છે, આમાંની મિનિમમ પાંચ હજારની વીણી થઈ છે. આજે આ અઢી એકરના એરિયામાં અમે પાક તૈયાર કર્યો છે. અઢીથી ત્રણ લાખ રૂપિયા તેનો ખર્ચો થયો છે. ઘર બેંકમાંની કેસીસી લઈ અને આ પાક તૈયાર કરેલો છે. તાર, વીણી, વોશ બધું લાવેલા છીએ અમે, પરંતુ આજે લેબલ ખર્ચ પણ આ વસ્તુનો ઊભો થાય એવો નથી. પાક ટોટલ બરબાદ થઈ ગયો છે. આજે લેબલની પણ પરિસ્થિતિ ગંભીર છે. હવે અમારા છોકરાને ક્યાંથી ભણાવો, ક્યાંથી ફી ભરવી? ઘરમાં એક દોણું પણ ખાવા માટે નથી. શું કરવાનું? સરકાર કોઈ સરકાર વળતર આપવાના વાયદા કરે છે. હવે વાયદાથી તો પૂરું થાય એવું નથી. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે કેસીસી જે લોનો કરેલી છે એ માફ કરવા નમ્ર વિનંતી છે.
ઉમેદપુરા ગામની અંદર પાંચસો એકરની અંદર ટામેટી વાવવામાં આવેલી છે. ટામેટી વાવવાનો હેતુ કે ખેડૂત આર્થિક લાભ મળે અને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય એ હેતુ માટે ખેતી કરતો હોય છે. પણ કમોસમી વરસાદના કારણે આજે પાક નિષ્ફળ ગયો છે, એટલે ખેડૂત કંગાલ બન્યો છે. તેનો જીવન વ્યવહાર કેવી રીતે ચલાવવો, ઘર કેવી રીતે ચલાવવું, બાળકોને કેવી રીતે ભણાવવા, એમની બાળકોને કેવી રીતે ભણાવવા, કેવી રીતે મોટા કરવા, સામાજિક વ્યવહારો કેવી રીતે કરવા અને શું ખાવું, એ આજે કંગાલ પરિસ્થિતિના કારણે આ પ્રશ્ન ઊભો થયો છે. તો સરકારને મારી નમ્ર વિનંતી કે આવા ખેડૂતો જ્યારે આત્મહત્યા ન કરે, એટલે સહાયની જગ્યાએ લોન માફ કરે અને ખેડૂતને બેઠો કરે એવી ભાજપ સરકારને મારી નમ્ર વિનંતી એ હું કરું છું.
અંદર પાંચસો એકરની અંદર ટામેટીનું વાવેતર થાય છે. એની અંદર સાડા ચારસો એકર જેવી ફેલ છે અત્યારે, અને એની અંદરથી કોઈ હજી આવક આવી નથી અને હજી આવક આવે ને એવી કોઈ શક્યતા પણ લાગતી નથી. તો હવે ખરેખર છઠ્ઠા મહિનામાં અમે એને વાવીએ ને તો આજે આ દસમો મહિનો, અગિયારમો મહિનો આવ્યો, જેટલા છ સાત મહિના થયા તો હજી કશી આવક આવી નથી. અને હજી પણ સાહેબ હજી પણ કોઈ આવક આવે ધન દેખાતા નથી. તો ખાસ સરકારશ્રીને એક વાત છે કે ખરેખર ખેડૂતને જેટલી સહાય એટલી દેવા માફી રીતના સહાય કરે એવી અમારા બધાની માંગ છે.
કેટલો ખર્ચ થતો હશે?
એકરે અમારા દોઢ લાખ, દોઢથી બે લાખ રૂપિયા ખર્ચ થાય સાહેબ, સૂતરી, ટેકા બધું થઈને અમારા.
કેટલું ઉત્પાદન આવશે?
અત્યારે તો ઉત્પાદનનો સાહેબ ના, અત્યારે તો સાહેબ એ તો આમ તો આવે અમારે અમારે જીવી કે ભાગ્યા અમે બધા, પણ અત્યારે તો કોઈ એવી આવક દેખાતી જ નહીં હજી અમારે તો. આવું તો કોઈ આવક આવું એદાણ જ નહીં, નુકસાની છે ઘણી આવું.
નુકસાન.
અમારા ગામમાં પાંચસો એકરનું વાવેતર છે, તેમાંથી ચારસો સાડી ચારસો એકર તો ફેલ જ થઈ ગયું છે. અને પહેલાંથી છઠ્ઠા મહિનાનું સોઈંગ કરેલું છે, પણ હજી સુધી એક રૂપિયો આવક આવી નથી. ના માવઠાને આ માવઠું આવ્યું કે તે માવઠાના હિસાબે એટલું બરબાદ થઈ ગયું છે પાક, તે ખેતરમાં જવા કોઈ ખેડૂત તૈયાર નથી. ના બીજા બીજા ગવર્મેન્ટમાં આઠમું પગાર પણ ચાલે, ખેડૂતોનું થોડું સહાય કરવાનું કરો કે સરકારને કે તો ખેડૂતે ધરાવવાનું ખેતી કરવાનો રસ જાગે. પણ ખેડૂતોના નોકરિયાતવાનું ભર ભર કરે છે, આઠમો પગાર પંચ આપશે એને ને એ ખુશ ખુશ, ને ખેડૂતો બાપડો રોવે. અત્યારે શું પોઝિશન આવી છે ખેડૂતને? અત્યારે ઘેર ખાવાના દોણા નથી બિચારાના. લેબરને કઈ રીતે પાંચ પાંચ દસ દસ ભાગ્યા હોય, ભાગ્યાનું ખવડાવવાનું બધું એના મોથે જ હોય ને, ખેડૂતના મોથે જ હોય ને, એ ક્યાંથી પૂરું કરવાનું ખેડૂત? ના દેવું કર્યું છે તે દેવું તો માફ પડે કે વધારના તો.
અમારું ગામ પંદરથી વીસ વર્ષથી અમારું ટામેટાનું વાવેતર કરે છે. અન્ય પણ પાક થોડા વધતા ઓછા પ્રમાણમાં કરે છે. આ વર્ષે પહેલાંથી છઠ્ઠા મહિનામાં ટામેટાનું વાવેતર કરે છે. ખેડૂત ઉમંગ ઉલ્લાસથી ખેતી કરે છે, પરંતુ આ વર્ષ આ વર્ષે સતત વરસાદના ચાલુ રહેવાથી અમારા પાકનો ફસલ જે છે એ બધો નષ્ટ થઈ ગયો છે. અત્યારે ટામેટાનો જે છોડ છે એ સુકાઈ ગયો છે. અમારી પાસે કોઈ આશા નથી. બસ સરકારને એટલો હમ નિવે આશા રાખીએ છીએ કે અમારા ખેડૂતોનો દેવા માફ કરે, કંઈક એમાંથી અમને બચાવવાનો પ્રયત્ન કરીએ એવી સરકારને અમે અરજ કરીએ છીએ.